હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કે કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, ભજન પૂરેપૂરું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો રે જ્ઞાનની ગોળી. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો જ્ઞાનની ગોળી. હે કાગડન કોયલ ભેળા રહેતા બાળપણાની પ્રીતલડી હો બાળપણની પ્રીતલડી. હે કાગડોને કોયલ ભેળા રહેતા બાળપણાની પ્રીતલડી હો બાળપણાની પ્રીતલડી. કોયલ હતી તે ઉડી ગઈ ને કોયલ હતી તે ઉડી ગઈ ને કાગડો ત્યાંનો ત્યાં. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો જ્ઞાનની ગોળી. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો રે જ્ઞાનની ગોળી. હે હંસલો ને બગલો ભેળા રહેતા બાળપણાની પ્રીતલડી હો બાળપણાની પ્રીતલડી. હંસલો ને બગલો ભેળા રહેતા બાળપણની પ્રીતલડી હો બાળપણની પ્રીતલડી. હંસલો હતો તે ઉડી ગયો ને હંસલો હતો તે ઉડી ગયો ને બગલો ત્યાંનો ત્યાં. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો શબદની ગોળી. હા સતીને ગુણિકા ભેળા રહેતા બાળપણની પ્રીતલડી હો બાળપણની પ્રીતલડી. સતી હતી તે ગતમાં સમાણી, સતી હતી તે ગતમાં સમાણી, ગુણકા ત્યાંની ત્યાં. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો શબદની ગોળી.
કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કે કાગડાને મારો જ્ઞાનની ગોળી. હા, ગુરુ પ્રતાપે જતી ગોરખ બોલ્યા, બોલ્યા સમજની વાણી રે. હા, બોલ્યા સમજની વાણી રે, બોલ્યા એવી વાણી રે. હા, બોલ્યા એવી વાણી રે. સમજુ પુરુષ પારખી લીધું, સમજુ પુરુષે પારખી લીધું, પેલા ગાફેલા ત્યાંના ત્યાં. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબદની ગોળી, કાગડાને મારો જ્ઞાનની ગોળી. કરમના કાગડા રે કબુદ્ધિ કાગડા રે, કે કાગડાને મારો શબ્દની ગોળી, કાગડાને મારો જ્ઞાનની ગોળી.